રાજપીપળાથી નીકળ્યા સતાર બાપુ. બંને જણાની મુલાકાત થઈ વડોદરાની અંદર. વડોદરાની અંદર કોઈ પાર્ટી ચાલી રહી હતી ને એની અંદર આ બે જણા ભેગા થયા. બે જણાની સામ સામે આંખો મળી. આંખો મળી એની હાથે પૂર્વની પ્રીત જાગી ગઈ, કારણ કે આગલા જન્મનો સંબંધ હતો. એટલે કાજી અનવર સાહેબે પોતે ગ્લાસની અંદર કંઈ પીતા હતા, એ અડધો પીને અને પછી કાજી સતાર બાપુની સામે ધરી દીધો કે લે બેટા, પી જા. અને એ વખતે સતાર બાપુએ ગ્લાસ હાથમાંથી લઈને સીધો પીધો અને પિતાની હાથે એમના હૃદયને સ્પર્શી શબ્દો નીકળ્યા કે એવી પ્યાલી પીધી મારા સદગુરુના હાથે રે, પ્રીતામાં મારી પ્રીત બંધાણી મારા પ્રીતમના સંગાથે રે. હું ગાંડી કે દુનિયા ગાંડી, જ્ઞાની આપ વિચારો રે. અંદરથી ભજનની લીટીઓ નીકળી. એટલે જીવનની અંદર છે ને, અંદરથી સાચી લગન લાગી જાય ને પછી બે સફેદ પથ્થર હોય, તમે આમ ઘસો, આગળ લાગે ના, એવું બને ના, પણ એક ધોળો ને એક કાળો ભેગો થાય તો મેળ ના ખાય, આખી જિંદગી ટીચીએ તો. ભીતરમાં સાચી લગન લાગી જવી જોઈએ. બાકીનું બધું કામ પ્રકૃતિ પરમાત્મા કરી લેશે. આપણા માટે આપણી યોગ્યતા, આપણી લગન બસ, કે આ જન્મે મારે મારા ભગવાનની મુલાકાત કરી લેવી છે, બસ માલિકને મળવું છે, છૂટવું છે આમાંથી. હવે પછીનું.